Mahadev guys, good evening. વાગે છે સાંજના ચાર ને હું આજે અગાસી ઉપર બેઠી છું. આપણે થાન પાછા આવતા રહ્યા છીએ ચોટીલાથી, બે દિવસ થયા. અને આજે તમને એમ કહેવાનું હતું કે હવે તો મારા મમ્મી કે અત્યારે વ્લોગ તો બનાવતી નથી તું, અહીંયા ચોટીલાથી આવીને અત્યારે વ્લોગ તો નથી બનાવતી અહીંયાના, હવે એને ઝાઝા દિવસ નથી રહેવાનું હતું કે વ્લોગ એ નહીં બનાવતી. તો મેં કીધું ચલો વ્લોગ બનાવી લઉં. અને ઓલું ઘર તો સાફ થઈ ગયું છે, તમે આગળના વ્લોગમાં જોયું. સાફ કરવા ગયા હતા અમે સાત, આમ લાઈનમાં નહીં બટ બે ત્રણ દિવસ પહેલાં રહ્યા હતા, વળી પાછા બે દિવસ ઘરે આવતા રહ્યા હતા, પાછા ચાર પાંચ દિવસ ચોટીલા રહ્યા હતા અને પાછા અત્યારે આવતા રહ્યા છીએ. ને હવે અહીંયા કેટલા દિવસ ખબર છે? દસ પંદર દિવસ જ છે થાનગઢમાં. અને આ ખોટું નથી, તમે રીલ્સ બી જોઈ છે અને વ્લોગ બી જોયો છે, સો હું ખોટું નથી બોલતી. હવે દસ પંદર દિવસ જ છે થાનગઢમાં. થોડુંક ઓલું થાય છે. સો ઘણી બધી યાદો છે અહીંયાની. હું નાની હતી ને, નાની અમથી તમને મેં આગળ વ્લોગમાં કીધું હતું કે હું નાની હતી ને ત્યારથી જ અમે અહીંયા રહેવા આવતા રહેતા ને હવે થાનગઢ મેકવાની વારી આવી ગઈ છે. સો એવું કંઈ રીઝન કાંઈ જ નથી, બસ અહીંયા એવું કંઈ બન્યું નથી, બટ અમારે જવું જરૂરી છે. બીજું કંઈ રીઝન નથી એવું કે અમારે જવું જ પડે એવું છે, જવું જ પડે એવું છે. અહીંયા એરિયો નહોતો ગમતો એટલા માટે જવું પડે એમ છે. બીજી જગ્યાએ બેસવા માટે આવી ગઈ છું, મીન્સ કે બીજી જગ્યાએ એટલે કે વાં જગ્યાએ વાં બેઠી હતી ને એને બદલે અત્યારે ખાટલા ઉપર બેઠી છું. તો ગાઈસ હવે ફાઇનલી જવાનો ટાઈમ આવી ગયો છે. દસ પંદર દિવસ માટેના થાનના વ્લોગ જુઓ. એવું નથી આમાં આવશું, થાન આવવાનું જ છે, સોમવારે આવશું ક્યારેક. દર સોમવારે તો ન આવવા મળે, જ્યારે દાદા એમ કહેશે કે અત્યારે આને બોલાવી છે, દાદા બોલાવે ત્યારે આપણે આવવાનું થશે, એવું જ હોય ને, એમની મરજી પ્રમાણે આપણે ચાલવું પડે. સો ઓલું ઘર ભર સાફ થઈ ગયું છે, બધું જ સાફ કરી નાખ્યું, ટાંકો નીચેનો સાફ કરી નાખ્યો, ઉપરનો ટાંકો સાફ કરી નાખ્યો, બધું જ સાફ થઈ ગયું છે. અને ઉપર પાણી ભરી નાખ્યું છે પીવાનું. નીચેનો ટાંકો થોડુંક અંદર સિમેન્ટ ઓલું કરતા હોય ને ત્યારે સિમેન્ટના લોંદા ચોઈટા છે, તો એ બધું ઉખાડવા જવાનું છે. એ મારા પપ્પાની એક દિવસ જશે અને ઉખાડી નાખશે. મેં પ્રેન્ક કર્યો તો વીડિયો સ્ટોરી મૂકીને કે થાનગઢ ગુડ બાય થાનગઢ, તો એ તો પ્રેન્ક જ હતું. મીન્સ મકાન ત્યારે અમે લઈ જ લીધું હતું, પણ જવાનું કંઈ નક્કી નહોતું.
અને એ ત્યારે તો હું પ્રેન્ક જ કરતી હતી, મકાન લઈ લીધું હતું, પણ ખબર હતી કે હજી ચાર પાંચ મહિના કંઈ અહીંથી જવાનું નથી. સો બટ જવાનું તો હતું જ ને, એ તો ફાઇનલ જ હતું, બટ ત્યારે નહોતું જવાનું એમ. સો હવે તો જવાનું છે, એમાં ના નહીં. ત્યાં વાસ્તુને એવું કરશું, એમ બધું આવી જાય, શાંતિ હવન ને બધું આવી જાય એમને કીધું હતું. તારીખ બી ફાઇનલ થઈ ગઈ છે, પણ અત્યારે હું તમને નહીં કહું, તમે વ્લોગ જોતા રહેજો એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર? એમ કહેતી હતી કે અત્યારે જ આપણે અધવચ્ચેના દિવસથી વ્લોગ ચાલુ કરવી છે, બે વાગે ને ત્રણ વાગે ને ક્યારેક સાંજના સાત વાગે ને. સો એમ જોવાની મજા ન આવે. અને હું ત્યાં જઈશ ને તો હું તમને સવારથી લઈને સાંજ સુધી શું કરું છું ને એ તમને બધું હું તમને મારું શું શું નથી કરતી ને શું શું કરું છું ને એ બધું તમને જોવા મળશે. સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, બરાબર? સો વ્લોગમાં બન્યા રહેજો. ચલો હું આગળ પાંચ મિનિટમાં આવું, ઓકે? મોબાઈલ ખરાબ થઈ ગયો ને તો મને જરી કંઈ મજા નથી આવતી. આમ આગળના કેમેરાથી ઉતારવીને એમાં અને પાછળના કેમેરાથી ઉતારવીને એમાં ફેર પડે, ઘણો ફેર પડે. સો આપણે ટેન્શન લેવાની જરૂર નથી, થોડોક ટાઈમ જ વાપરવાનો છે, પછી આપણે નવો મોબાઈલ લેવાનું વિચારી લીધું છે. ઓકે, ભગવાનની ઈચ્છા હશે ને એવું થશે, એવું અગાઉ હું કંઈ નથી કહેતી. ને આ માખી છે ને ક્યારની લોહી પી ગઈ છે, ખંભે આવીને જ બેસે છે. સો અત્યારે તો જો પવન આવે છે મસ્ત મજાનો ઠંડો, શિયાળામાં ઠંડો ઠંડો જ આવે, ઉનાળામાં જ્યારે પવન ઠંડો જોતો હોય ત્યારે આવતો નથી. સો ગાઈઝ, તમે મારો વ્લોગ જોવો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તમારે સપોર્ટની જરૂર છે, મારે સપોર્ટની, કારણ કે હું તમને એક સાચી વાત કહું ને, અમુક લોકો જે છે ને અમુક વેણ એવા બોલી ગયા છે ને, એમને મારે કહેવું છે કે શું કહેવાય આ વસ્તુ જે હું કરતી હતી ને એ વસ્તુ શું કહેવાય, એમાં ઘણા લોકોને શરમ થાય છે. મીન્સ અત્યારે હું નામ તો નથી લેતી, લઈશ ક્યારેક, ઓકે? અને એવો સમય આવશે ને તો બતાવીશ બી, એમ કે આવું ન કરાય ને આમ ને તેમ ને. સો મને જેવું ગમે છે ને એવું હું કરું છું, ઓકે? તમારું કોઈનું હું વિચારતી નથી કે તમે મારું નથી વિચારતા, બરાબર? સો મારે જેવું કરવું હશે ને એવું જ હું કરીશ, તો તમે ખાલી ખોટી ટેન્શન લેતા નહીં. જો બ્લોગ જોતા હોય ને તો મારી ટેન્શન લેવાનું મેકી દો, કારણ કે મારે જે કરવું છે ને એ જ હું કરીશ, ઓકે? સો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એક વાત હું તમને કહું ને, થોડોક આમ અવાજ ઓછો આવે છે કારણ કે પવન બહુ જ આવે છે ને એટલા માટે. એક વાત હું તમને કહું તો હું છે ને લોકોનું તો વિચારતી જ નથી, કારણ કે લોકો રહ્યા ને એ આપણને આપણા માટે લોકો કંઈ કરતા જ નથી, તો આપણે લોકોનું જરાય પણ વિચારવાનું જરૂર છે જ નહીં.
લોકો આપણા માટે કાંઈ નથી કરતા કે આપણા ઘરે કંઈ ખવડાવ પીવડાવ આપણને આવતા નથી, તો એમની ટેન્શન લીધા વગર જ હું તો કહું જ છું કે વ્લોગ બનાવવું મારું સપનું હતું. અને જ્યાર ક્યારથી સપનું હતું, ફાઇનલી મેં ચાલુ કર્યું છે, ખબર છે? હું જ્યારે ટિકટોકમાં વીડિયો બનાવતી હતી ને ત્યારથી મારું સપનું હતું. સો અત્યારે હું પૂરું કરું છું. સો ચલો, આમ નામ સપોર્ટ કરતા રહેજો. જે લોકો સપોર્ટ કરે છે ને એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, જે નથી કરતા ને એમનોય ધન્યવાદ, અને જે બળે છે ને એનોય ધન્યવાદ. ઓકે, એક એવો સમય આવશે જ્યારે તમે લોકો હસો છો ને અત્યારે હું તમને કરી બતાવીશ. હસો તમે, તમારે મને કંઈ ફેર નહીં પડે. હસો, બળતરા કર્યા રાખો, મને કંઈ વાંધો નથી. હું ક્યાં કાંઈ તમને કહું છું? બળતરા કરો ને મોજ કરો તમે તમારો. ઓકે, સો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું ગાઈસ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? સો ટાટા, મળીએ નવા બ્લોગ સાથે.